તો Gujarat First નું બઝર વાગ્યું, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીશું. IPS અભય ચુડાસમાનું સામાજિક કાર્યક્રમમાં દર્દ છલકાયું. છેલ્લી બે ટર્મથી આપણા એક પણ મંત્રી નથી, IPS ચુડાસમાએ કહ્યું. એમણે કહ્યું કે એનું કારણ શું છે એના મૂળ સુધી જવું જોઈએ. એનું કારણ આપણે સૌ એક નથી. કારડિયા સમાજના પ્રતિનિધિત્વ અંગે પણ તેમણે નિવેદન આપ્યું. સુરેન્દ્રનગરમાં કારડિયા રાજપૂત સમાજના કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું કે સમાજની સંખ્યા જોતા ચાર જેટલા ધારાસભ્ય હોવા જોઈએ. માંડ માંડ બે જીતે છે, કેમ કે આપણે વહેંચાયેલા છીએ, આપણે એક નથી, તેવું તેમના દ્વારા આ સામાજિક કાર્યક્રમમાં કહેવામાં આવ્યું. ત્યારે એ પણ કહ્યું કે છેલ્લી બે ટર્મથી આપણા એક પણ મંત્રી નથી. છેલ્લા ઘણા ટર્મથી એક એક મંત્રી હોય છે, પરંતુ છેલ્લી બે ટર્મ એવી છે કે જ્યારે આપણા એક પણ મંત્રી નથી, IPS ચુડાસમા દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે IPS અભય ચુડાસમાનું સામાજિક કાર્યક્રમમાં દર્દ છલકાયું.
ગવર્મેન્ટમાં લગભગ ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે છે, બે થી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે કારડિયા રાજપૂત છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, સામાજિક કાર્યક્રમમાં એક IPS અભય ચુડાસમાનું દર્દ છલકાયું.
રાધા, કહી શકાય કે સુરેન્દ્રનગરમાં સમસ્ત કારડિયા રાજપૂત સમાજનું જે એક સંકુલનું ખાતમુહૂર્ત હતું ને એ પ્રસંગે સમાજનો સમારોહ હતો, પણ જેને કહી શકાય કે એ ઉચ્ચ અધિકારી IPS અભયસિંહ ચુડાસમાએ જે નિવેદન કર્યું એ બહુ સૂચક પણ ગણાઈ રહ્યું છે અને પોતાનું એક દર્દ છલકારી રહ્યું હોય, સામાજિક દર્દ એવું બતાવી રહ્યો છે. તેમણે પોતાના નિવેદનમાં જે વક્તવ્ય છે એમાં એમ કહ્યું છે કે ચોત્રીસ વર્ષથી પોતે આ તંત્રમાં જોડાયેલા છે, સરકાર સાથે જોડાયેલા છે, એટલે તંત્રમાં પોતે ઉચ્ચ પોલીસ અધિકારી સુધી પહોંચ્યા છે. પણ છેલ્લી બે ટર્મ એવી ગઈ છે કે સમાજનો કોઈ વ્યક્તિ મંત્રી નથી. અને બીજી રાધા જે મહત્વની વાત કરી રહ્યા છે એ વક્તવ્યમાં કે પોતે સમાજની સાથે બેઠા છે, સમાજની વચ્ચે જ્યારે આ વક્તવ્ય આપી રહ્યા છે ત્યારે બહુ બોલે છે કે મહત્વની વાત એ કહે છે કે જે સૂચકમાં ગણાઈ રહી છે કે સંગઠિતતા કરો એ બહુ મહત્વની, કારણ કે સમાજમાં સમાજની વસ્તીની દ્રષ્ટિએ, સમાજની સંખ્યાની દ્રષ્ટિએ ધારાસભ્ય ચાર હોવા જોઈએ, પણ બે પણ માંડ માંડ જીતે છે. આ તમામ નિવેદન જે છે, વક્તવ્ય છે એ સૂચક ગણાઈ રહ્યું છે. અને સમાજના આ સમારોહમાં એક ભલે ઉચ્ચ પોલીસ અધિકારી પણ સમાજના એક પરિવાર તરીકે પોતે હાજર રહ્યા હતા અને એમાં એ વાસ્તવિકતા કહી રહ્યા છે કે છેલ્લી બે ટર્મથી ગાંધીનગરની જે સરકાર હોય એમાં મંત્રી પદમાં આપણું કોઈ સમાજનું વ્યક્તિત્વ હોતું નથી. અને સમાજની વસ્તી અને સંખ્યા પ્રમાણે જોઈએ તો જેને કહી શકાય કે ચાર ધારાસભ્યો હોય એના બદલે માંડ માંડ બે ધારાસભ્યો જીતે છે. આ બહુ એક સૂચક માનવામાં આવ્યું છે અને ચર્ચામાં પણ આવ્યું છે. જી
ધર્મેશ, આ સાથે અભય ચુડાસમા કે જેમણે પોતાના વક્તવ્ય આ કાર્યક્રમમાં એ પણ કહ્યું કે જેટલી સમાજની સંખ્યા છે એ મુજબ ચાર જેટલા ધારાસભ્યો હોવા જોઈએ, પણ એ પણ નથી, તો એ પણ પાછું એક સમાજની એકતા પર વાત આવીને ઊભી રહી જઈ શકે.
ચોક્કસ આ સમગ્ર સમારોહ ખરેખર છાત્રાલય કે એના સંકુલનું ઓપનિંગ હતું, ખાતમુહૂર્ત હતું અને એને માટેનું હતું. સમાજના વરિષ્ઠો અને તમામ પરિવારજનો, સૌરાષ્ટ્ર હોય, વિરમગામ હોય, માંડલ હોય, ગાંધીનગર હોય, આ તમામ લોકો વચ્ચે એમનું જે આ નિવેદન છે એ પણ હતું કે સમાજની સંખ્યા જોઈએ તો ચાર ધારાસભ્યો હોવા જોઈએ આખા ગુજરાતમાં, કારણ કે એ બહુમતી પણ ધરાવી શકે છે. અમુક વિસ્તારોમાં તો કાલડિયા અને ક્ષત્રિય ક્ષત્રિય કાલડિયા રાજપૂત સમાજનું પ્રતિનિધિત્વ હોય છે. આવા સંજોગોમાં બે જ ધારાસભ્યો માંડ માંડ જીતી રહ્યા છે. આ એક બહુ સૂચક નિવેદન એમણે કીધું. એટલે મેન વસ્તુ, મુખ્ય જે એમનો જે સૂર છે એ રાજકીય રીતે તો એ જેને કહેવાય સમાજ કદાચ પીછેહટ થઈ રહી છે, એને કારણે સંગઠિત થાવ, જેને કહી શકાય કે શિક્ષણનું સ્તર વધારો અને સંગઠિત થવાનું એનું એક નિવેદન છે. પણ નિવેદનમાં બે વસ્તુ કહી જાય છે કે આટલા વર્ષોમાં છેલ્લી બે ટર્મે પોતે જોઈ રહ્યા છે કે સમાજનો કોઈ વ્યક્તિ મંત્રી નથી અને ચાર ધારાસભ્યો હોવા જોઈએ, એને બદલે માત્ર બે છે, એ પણ માંડ માંડ જીતે છે. જી
તો ધર્મેશ, જે શરૂઆત વક્તવ્યની શરૂઆત તેમણે કરી અને તેમાં તેઓ કહી રહ્યા છે કે છેલ્લી બે ટર્મથી એક પણ મંત્રી નથી, સાથે એમણે એ પણ કહ્યું કે ઘણા સમયથી એક એક મંત્રી તો હોય છે, પરંતુ છેલ્લી બે ટર્મ એવી, તો આ વેદના કંઈક અલગ દિશામાં જ વર્તાઈ રહી છે.
એ પોતે વાસ્તવિકતા જ છે ખરેખર કે અગાઉના કોઈ પણ તમે મંત્રીમંડળના જે યાદી તપાસો તો સરકારમાં અગાઉ કારડિયા રાજપૂત સમાજનું જે પ્રતિનિધિત્વ હોય એ મંત્રી તરીકે જોવા મળતું જ, પરંતુ છેલ્લી બે ટર્મમાં તમે જુઓ તો એ સમાજમાંથી કોઈ મંત્રી નથી. એ વાસ્તવિકતા એમણે સમાજની વચ્ચે, સમાજના પોતે પ્રતિનિધિ છે, સમાજના એક અગ્રણી છે, સમાજના એ પારિવારિક છે અને એથી પોતાના નિવેદનમાં આ સૂચક નિવેદન એટલે આપ્યું. અને સુરેન્દ્રનગર જેવા એક સમારોહમાં કે એમણે કહ્યું છે કે સમાજનું જે પ્રતિનિધિત્વ હોય એ ધીમે ધીમે અને ખાસ કરીને રાજકીય પ્રતિનિધિત્વ ઘટતું જ હોય એ તરફ તો એમનો ઇશારો ચોક્કસ છે.
ધર્મેશ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ બધી જ જે તેમના દ્વારા જે વાતો જણાવવામાં આવી, પછી એમએલએની હોય કે મંત્રીઓની હોય કેબિનેટમાં, તો આ તમામની પાછળનું મૂળ કારણ શું હોઈ શકે?
મૂળ કારણ તો બહુ તપાસવું પડે, પણ એક ચિંતન ને મંથનની જે વાત જે કરી રહ્યા છે અભયસિંહ ચુડાસમા, પોતે અત્યારે પોલીસ ટ્રેનિંગ સ્કૂલના પ્રિન્સિપાલ છે, બોળા અનુભવી પોલીસ અધિકારી છે અને એમણે જેને કહી શકાય કે સમાજની વચ્ચે જ્યારે નિવેદન કર્યું ત્યારે સમાજના અગ્રણીઓમાં પણ આ એક ચર્ચાની વાત કરી હતી અને પોતે પણ બોલ્યા છે કે આપણે બે જે બે ટર્મથી આપણા કોઈ મંત્રી નથી અને ચાર ધારાસભ્યોની એટલે માત્ર બે જીતે છે, આ તમામ એ પણ માંડ માંડ જીતે છે. આ જે સૂચક નિવેદન જે કરી રહ્યા છે ત્યારે પૂછે છે કે આ કારણ આપણે સૌ જાણીએ છીએ, એટલે કારણ બધા જાણે છે પણ કેમ નથી થતું એના માટે મંથન કરવાનો એક ઇશારો આ એક ઉચ્ચ પોલીસ અધિકારી આપતા આ સમગ્ર નિવેદન ચર્ચામાં છે.
જી બિલકુલ ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો સામાજિક કાર્યક્રમ કે જેમાં આઈપીએસ અભય ચુડાસમાનું દર્દ છલકાયું, અને ફરી એકવાર સાંભળીએ તેમનું શું દર્દ છલકાયું, શું કહ્યું તેમણે.
મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે છે, બે થી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે કારડિયા રાજપૂત છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં.